નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર સાયન્સ બોર્ડ પરીક્ષાનું પરિણામ આવ્યા પછી ઘણા વિદ્યાર્થીઓને એવો ડાઉટ હોય છે કે સર, અમે જે લખ્યું હતું એના કરતા માર્ક્સ ઓછા આવ્યા છે, પુરવણી ફરીથી ચેક કરાવી છે, ઓએમઆર કોપી ચેક કરવી છે, ટોટલ ચેક કરાવવું છે, તો આની પ્રોસેસ કઈ રીતે છે? તો આજના વિડીયોની અંદર સંપૂર્ણ ઇન્ફોર્મેશન હું આપવાનો છું કે તમે કયા કયા વિષયની પુરવણી ચેક કરાવી શકો છો, ટોટલ ચેક કરાવી શકો છો અને ઓએમઆર કેવી રીતે મેળવી શકો છો. એની પહેલા વિદ્યાર્થીઓ, એક વસ્તુ હું ક્લિયર કરી દઉં કે દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ રીચેકિંગની પ્રોસેસ કરાવતા હોય છે, પણ બાય ચાન્સ કદાચ કોઈ વિદ્યાર્થીના માર્ક્સ વધતા હોય તો વધતા હોય, બાકીમાં કોઈ ફેરફાર થતો નથી. તો જોઈએ વિદ્યાર્થીઓ, સેશનની શરૂઆત કરીએ, જેની અંદર દોસ્તો અહીંયા જો ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ બોર્ડ તથા ગુજકેટ પરીક્ષાના પરિણામ બાદની કાર્યવાહી જે છે, એટલે કે પ્રોસેસ જે છે, જે આપણે આજના સેશનમાં જાણવાના છીએ. દરેકે દરેક પોઈન્ટને ખાસ સમજો. નંબર વન છે કે ભાઈ, ગુણ ચકાસણીનો મતલબ શું અને ઉત્તરવહી અવલોકનનો મતલબ શું, બંનેના મિનિંગ સમજજો, નહીં તો તકલીફમાં મુકાશો. પહેલી વસ્તુ એ છે કે ગુણ ચકાસણી. ગુણ ચકાસણી એટલે ઉત્તરવહીઓની વિષય શિક્ષકો પાસે ચકાસણી કરાવી વિદ્યાર્થીને બોર્ડ દ્વારા ફક્ત રિપ્લે આપવામાં આવશે કે ભાઈ, તમારા માર્ક્સની અંદર કોઈ ટોટલની અંદર કોઈ ભૂલ હતી કે નહોતી, બરાબર છે. આની અંદર તમારે ગાંધીનગર જવાની જરૂર રહેશે નહીં, એટલે કે તમને પાર્ટ બી કે એની ઓએમઆર કે એની ઉત્તરવહી પાર્ટ બી પણ બતાવવામાં આવશે નહીં, માત્ર ટોટલ ચેક થશે. પણ અહીંયા દોસ્તો વાત કરીએ ઉત્તરવહી અવલોકન. ઉત્તરવહી અવલોકન મતલબ પાર્ટ બી, જેની અંદર તમે મુખ્ય ચાર વિષય એટલે કે કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી જે છે એ ફરીથી રીચેકિંગ કરાવી શકો છો, જેની અંદર તમને ગાંધીનગર જવાનું થશે. ગાંધીનગર તમને બોલાવવામાં આવશે, તમારી સામે પાર્ટ બી તમને બતાવવામાં આવશે, તમે જે કાંઈ પણ લખ્યું છે એ કઈ જગ્યાએ કેટલા માર્ક્સ મૂક્યા છે, કઈ જગ્યાએ તમારા માર્ક્સ કપાણા છે, સંપૂર્ણ વસ્તુ તમને આમાં જોવા મળશે. પણ વિદ્યાર્થી મિત્રો, આગળ હવે વાત કરીએ ઓએમઆર ની. ઘણા વિદ્યાર્થી મને એવું પણ કહેતા હોય છે કે સર, મારા ઓએમઆર ની અંદર જ પાંત્રીસ એમસીક્યુ સાચા છે, પણ મારા ટોટલ જે છે માત્ર બાવીસ જ આવ્યા છે, સત્તર જ આવ્યા છે, પચીસ જ આવ્યા છે. તો પહેલી વસ્તુ કહી દઉં, ઓએમઆર કોપી જે છે એમાં જનરલી કોઈ ભૂલ હોતી નથી. છતાં પણ ઓએમઆર ની તમારે ઝેરોક્સ જોઈએ છે, બરાબર છે. ઓએમઆર ઝેરોક્સ અને વેરિફિકેશન એટલે મુખ્ય ચાર વિષયોની વિદ્યાર્થી દ્વારા લખેલી ઓએમઆર ની ઝેરોક્સ કોપી અને વિદ્યાર્થીએ ઓએમઆર માં જે આન્સર પૂર્યા છે એની કોપી તથા બોર્ડ દ્વારા જે આન્સર કી તૈયાર કરવામાં આવી છે એ આપવાની પ્રક્રિયા, એટલે કે તમને આપવામાં આવતી હોય છે. ઓએમઆર ની ઝેરોક્સ ચાર વિષયની મળી શકે છે. મુખ્ય વિષય કયા કયા? ગણિત, કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી. ધોરણ બારમાં ગણિત, કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી આ ચાર વિષયનું અવલોકન અથવા ગુણ ચકાસણી, એટલે કે બેમાંથી તમે કોઈ પણ એક જ વસ્તુ કરી શકો છો, બંને વસ્તુ નહીં થઈ શકે.
હવે દોસ્તો આગળ વાત કરીએ, માનો કે તમે પાર્ટ બી ફરીથી રીચેકિંગ માટેનું તમે ફોર્મ ફિલઅપ કર્યું છે, તમારે ગાંધીનગર જવાનું થશે. હજી એકવાર કહું છું, ઉત્તર વહી અવલોકન, ગુણ ચકાસણી એટલે ખાલી ટોટલ ચેક થાય, ઉત્તર વહી અવલોકન એટલે પાર્ટ બી તમારી સામે ચેક થાય. તો ઉત્તર વહી અવલોકન માટે સ્થળ, તારીખ અને સમય એ તમને બોર્ડની વેબસાઇટ ઉપર આપવામાં આવશે ફોર્મ ભરશો પછી, બરાબર છે? તે મુજબ ઉત્તરવહી અવલોકન માટે બોર્ડ જ્યારે તમને કહે ત્યારે પોતાના ખર્ચે તમારે ગાંધીનગર જવાનું રહેશે. આગળ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન પ્રવાહમાં અવલોકન અવલોકન ગુણ ચકાસણી, મુખ્ય વિષયની ઓએમઆર ની ઝેરોક્સ મેળવવા માટેની અરજી ફક્ત બોર્ડની website W W W dot G S E B dot ORG ઉપર ઓનલાઈન માધ્યમે જ સ્વીકારવામાં આવશે. તે અંગેની નિયત ફી વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ઓનલાઈન અથવા ઓફલાઈન ભરી શકાશે. ગુણ ચકાસણી, ઉત્તરવહી અવલોકન કે ઓએમઆર વેરિફિકેશન માટેનું અરજી પત્રક કે જરૂરી આધારો ટપાલ કે રૂબરૂમાં બોર્ડને તમારે મોકલવાના નથી, એટલે કે ઓનલાઈન ફોર્મ જ તમારે ભરવાનો છે. હવે દોસ્તો આગળ કેટલો ખર્ચો થાય, એની અંદર કેટલો ચાર્જ લાગે એ પણ હું તમને જણાવી દઉં. તો અહીંયા આખી ઇન્ફોર્મેશન આવી ચૂકી છે કે તમે ગુણ ચકાસણી કરાવો છો, અરજી કરવાની પદ્ધતિ ઓનલાઈન જ છે. ગુણ ચકાસણી કરાવો છો તો ઉત્તર વહી દીઠ એટલે કે એક વિષયની સો રૂપિયા ચાર્જ હોય છે, જે પરિણામ જાહેર થયા બાદ સૂચનાઓ ઓનલાઈન મુકાશે, હજી આવી નથી. ઉત્તરવહી અવલોકન કરાવવું છે, પાર્ટ બી આખો રીચેકિંગ કરાવવો છે, ગાંધીનગર તમારે જવાનું થશે તો એમાં એક વિષયની ત્રણસો રૂપિયા ફી છે, બરાબર. ત્યાર પછી ઓએમઆર ની ઝેરોક્સ અને વેરિફિકેશન રિપોર્ટ જોઈએ છે, તો જે ઓનલાઈન માધ્યમથી પ્રોસેસ કરવાની, જેની એક વિષયની ઓએમઆર દીઠ સો રૂપિયા ચાર્જ છે. તો વિદ્યાર્થીઓ, આ સંપૂર્ણ ઇન્ફોર્મેશન બોર્ડની વેબસાઇટ ઉપર મુકાઈ ચૂકી છે, જેની અંદર મેં આજના વિડીયોની અંદર તમને ઇન્ફોર્મેશન આપી કે ભાઈ ગુણ ચકાસણી એટલે શું, ઉત્તરવહી અવલોકન એટલે શું અને તમે કઈ કઈ વસ્તુની પ્રોસેસ કરી શકો છો, બરાબર છે. પણ વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ ખાસ સમજજો, એક વસ્તુ ખાસ સમજજો કે ભાઈ માનો કે તમે પાર્ટ બી ફરીથી રીચેક કરાવો છો, મેં કીધું એમ કે એની અંદર હજી ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થશે, ફોર્મ ભરશો પછી તમને સ્થળ, સમય અને તારીખ આપવામાં આવશે, એ મુજબ તમારે ગાંધીનગર જવાનું થશે. આની અંદર ઘણો બધો સમય લાગી જશે અને પછી ત્યાં જશો અને માનો કે કોઈ માર્ક્સમાં સુધારો થતો નથી, તો પછી તમારી પાસે પૂરક પરીક્ષા માટે કોઈ સમય પણ ખાસ વધશે નહીં, પ્રોપર તૈયારી નહીં થાય. એટલે આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને મારું એક સજેશન છે, એક સાચી સલાહ છે. અને સાચી સલાહ શું છે કે ભલે કદાચ તમે પાર્ટ બી માટે રીચેકિંગ ફરીથી કરાવો, તમે તમારી રીતે અથવા તો આપણી બેચની અંદર જોડાઈ તૈયારી શરૂ કરી દેજો, જેથી કરીને જો એની અંદર માર્ક્સ નથી વધતા તો તમે તૈયારી કરેલી હશે તો તમારું આખું વર્ષ બચશે.
નહીં તો પછી તૈયારી નહીં થાય તો આખું વર્ષ બગડશે, આવતા વર્ષે એક્ઝામ આપવી પડશે. તો ખાસ વિદ્યાર્થીઓ, આશા રાખું છું કે સંપૂર્ણ માહિતીમાં ખ્યાલ આવી ચૂક્યો હશે. Chemistry by NIMESHSIR platform કે જ્યાં ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ માટેની સ્પેશિયલ બેચ અથવા તો જે વિદ્યાર્થી મિત્રો નાપાસ થયા છે એના માટેની સ્પેશિયલ રિપીટર બેચ, ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમ ખાસ યાદ રાખજો, ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમની બંને બેચ અવેલેબલ છે. બંને બેચ સેપરેટ ચાલે છે. ઇંગ્લિશ મીડિયમના ક્લાસ સવારમાં હોય છે, ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓના ક્લાસ બપોર પછી હોય છે. એટલે કે આપણે ત્યાં કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી દરેક વિષય અવેલેબલ છે. ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમની બેચ સેપરેટ ચાલે છે. તમે ઇંગ્લિશ મીડિયમની અંદર જોડાયેલા હશો તો તમને ઇંગ્લિશ અને હિન્દી લેંગ્વેજની અંદર ભણાવવામાં આવશે. તમે ગુજરાતી મીડિયમની બેચમાં જોડાયેલા હશો તો તમને માત્ર ગુજરાતી મીડિયમની અંદર જ, એટલે કે ગુજરાતી લેંગ્વેજની અંદર જ તમને ભણાવવામાં આવશે, જેથી કરીને તમે તમારી અનુકૂળતા મુજબની ભાષાની અંદર ભણી શકો અને એક પ્રોપર એક સારું એવું રિઝલ્ટ લાવી શકો. તો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ માટેની બેચ ગઈકાલથી એટલે કે સાત પાંચ બે હજાર પચીસથી શરૂ થઈ ચૂકી છે. ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમની અંદર છે. તમે સુરતથી હોય તો ઓફલાઈન પણ જોડાઈ શકો છો અને આઉટ ઓફ સુરત એટલે કે ઓલ ઓવર ગુજરાતમાંથી હોય તો તમે આપણી બેચની અંદર ઓનલાઈન પણ જોડાઈ શકો છો. આ કોર્સ રિલેટેડ વધારે ઇન્ફોર્મેશન માટે અથવા તમને કોઈ વધારે ઇન્ફોર્મેશન જરૂર છે, કોઈ ડાઉટ છે, તો તમે આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર છે વિદ્યાર્થી મિત્રો અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ. વિદ્યાર્થીઓ, ગેરંટી આપું છું કે જો અમે જે માર્ગદર્શન આપીએ છીએ, જે કાંઈ પણ કોન્સેપ્ટ ક્લિયર કરાવીએ છીએ મુજબ તમે પ્રોપર તૈયારી કરો છો તો ગેરંટી છે કે તમારું રિઝલ્ટ સો ટકા ઇમ્પ્રુવ થશે, એની ગેરંટી પણ આપીએ છીએ. કેમ કે ગયા વર્ષના પણ તમે રેકોર્ડ જોશો તો બોર્ડ પરીક્ષાની પછી ઇમ્પ્રુવમેન્ટ બેચ આપણે કમ્પ્લીટ કરેલી છે અને આ ઇમ્પ્રુવમેન્ટ બેચની અંદર આપણે જે કાંઈ પણ વિદ્યાર્થીઓને તૈયારી કરાવી છે, લગભગ પેપર આખે આખું એમાંથી જ આવ્યું છે. કેમેસ્ટ્રીનું પેપર પણ તમે વેબસાઇટ ઉપર ચેક કરી શકો, બરાબર છે. બોર્ડનું પેપર ડાઉનલોડ કરો. મેં જે આઈએમપી આપી હતી ઇમ્પ્રુવમેન્ટ બેચ માટેની, આખા વર્ષ માટેની નહીં, ઇમ્પ્રુવમેન્ટ બેચ માટેની સ્પેશિયલ, એ આઈએમપીને તમે ચેક કરશો, એની અંદર કરાવેલા કોન્સેપ્ટને ચેક કરશો તો પાર્ટ બીમાં પચાસમાંથી સુડતાલીસ માર્ક્સનું તો એમાંથી છે. સાથે સાથે આપણે એમસીક્યુની પણ તૈયારી કરવાની છે, તો એના માટે ઘણા બધા કોન્સેપ્ટ ક્લિયર કરવા પડતા હોય છે. આ બેચની અંદર જોડાવા માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો, તમારા રિઝલ્ટને ઇમ્પ્રૂવ કરી શકો છો, આખું વર્ષ બગડતા બચાવી શકો છો. તો આ નંબર પર કોન્ટેક્ટ કરો અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ ઉપર.